સુરતની ઉધના પોલીસે સુરત સાથે વડોદરા, ચેન્નઈમાં વેપારીઓ પાસેથી copper electric cable, bearing, MSSS pipe અને ફિટિંગ વગેરે મટીરીયલ્સનો માલ ઇન્ડિયા માર્ટ એપ્લિકેશન મારફતે મેળવી રૂપિયાના આપી ઠગાઈ આચરનાર એકને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અને મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન દ્વારા અપાયેલી સૂચનાને લઈ ઉધના પીઆઈ એસએન દેસાઈની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીએસઆઈ એમ કે ઈસરાણીના માર્ગદર્શન હેઠળ અનાર્મ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયેશે ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા ઠગાઈના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા મૂળ બનાસકાંઠાનો અને હાલ મુંબઈમાં રહેતા ભૂપેન્દ્ર અમૃતલાલ પંચાલને ઝડપી પાડ્યો હતો. તો આરોપીએ સુરત, વડોદરા, ચેન્નઈના વેપારીઓ પાસેથી copper electric cable, bearing, MSSS pipe અને ફિટિંગ વગેરે મટીરીયલ્સનો માલ ઇન્ડિયા માર્ટ એપ્લિકેશનથી મંગાવી તેના 50,54,000થી વધુનું પેમેન્ટ ન કરી ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરી હતી.